આજે આપણે દર્શન કરાવીશું શક્તિના એક એવા દૈદીપ્યમાન સ્વરૂપના, જેને ભક્તો કનકાઈ માતાના નામે પૂજે છે. માનું આ પ્રાચીન સ્થાનક જૂનાગઢ જિલ્લાના ગાઢ વનમાં આવેલું છે. તુલસી શ્યામથી થોડા જ અંતરે બિરાજેલ માં કનકાઈના દર્શન માત્રથી જ ભક્તોની તમામ મનોકામના પૂરી થાય છે. તો આવો વનરાજી વચ્ચે આવેલા કનકાઈ માતાના સ્થાનકનો મહિમા જાણીએ.
શ્રી કનકાઈ માતાજીનું આ મંદિર એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લામાં મધ્યગીરીમાં આવેલું છે, જે તુલસી શ્યામથી આશરે બાવીસ કિલોમીટર દૂર જંગલ માર્ગે આવેલું છે. આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આમ કનકાઈથી સાસણ ચોવીસ, વિસાવદર બત્રીસ અને અમરેલી પંચોતેર કિલોમીટર દૂર આવેલ છે. વરસાદની ઋતુમાં વાહન વ્યવહાર નહિવત થઈ જાય છે, તેમજ આ સ્થળે જવા માટે દિવસ દરમિયાન જવું પડે છે, કારણ કે જંગલ ખાતાની ચેકપોસ્ટથી સાંજના સાત વાગ્યા પછી અવર જવરની મનાઈ હોય છે. તેમજ સાસણ ગીરમાં સિંહોની વસ્તી હોવાથી જંગલમાં હિંસક પ્રાણીઓનો ભય હોવાથી સલામતી જાળવવી પડે છે. તો માં કનકાઈનો જે ઇતિહાસ લોકકંઠે ગવાય છે તે મુજબ ઈસુની આઠમી સદીમાં થયેલા વનરાજ ચાવડાના પરિવારમાં કનક ચાવડા નામનો એક રાજા થઈ ગયો. તેણે કનકાઈ નગરીની સ્થાપના કરી. માં કનકાઈને આ નગરીના અધિષ્ઠાત્રી દેવી તરીકે સ્થાપ્યા હતા.
આ માતાજીનું જે મંદિર છે તે શક્તિપીઠની અંદર આવે છે. જે રીતે આપણે વૈષ્ણોદેવી માતાજી છે તેવી જ રીતે શક્તિપીઠ આવેલું છે અને આ મંદિર એકદમ પુરાણ પ્રસિદ્ધ છે. આને આપણે દેવી ભાગવત તથા માર્કંડ પુરાણ તથા તમામ પુરાણોમાં પણ આ મંદિરનો ઉલ્લેખ છે. અને આ માતાજીનું નામ મહિષાસુર મર્દિની, કે જે એ કનકાઈ માતાજીનું સ્વરૂપ છે અને આ મંદિર એકદમ ઐતિહાસિક અને પુરાણ પ્રસિદ્ધ છે.
શ્રી કનકાઈ મંદિરની જે તે સમયે સ્થાપના થયા પછી કાળ બળની થપાટે જીર્ણ થયેલા મંદિરને ઘણા બધા સમયના વહાણા વીતી ગયા. આ કનકાઈ મંદિરનો સૌપ્રથમ જીર્ણોદ્ધાર સંવત અઢારસો ચોસઠમાં કરવામાં આવ્યો હતો. આ જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો તેની કોઈ ખાસ માહિતી નથી. ત્યારબાદ લગભગ એકસો બેતાલીસ વર્ષ જેટલો સમય ચાલ્યો ગયો. લોકોમાં વધારે જાગૃતિ આવી અને ફરીથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે વિક્રમ સંવત બે હજાર છમાં એક સમિતિની રચના કરવામાં આવી. ત્યારબાદ આ સમિતિએ જરૂરી ખર્ચની રકમ ભેગી કરી આ મંદિરનું કામ ચાલુ કર્યું. સંવત બે હજાર આઠ એટલે કે તારીખ ત્રણ ત્રણ ઓગણીસો બાવનને દિવસે ઉત્સાહભર્યા વાતાવરણમાં જે મૂર્તિ જૂના મંદિરમાં હતી તે જ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. શિખરબંધ મુખ્ય મંદિરમાં શ્રી કનકેશ્વરી માતાજી બિરાજમાન છે. તેમજ આ સ્થાનકમાં શિવ, ગણેશ અને હનુમાનના મંદિરો પણ આવેલા છે.
મંદિરની બરાબર નીચે શિંગવડો નદી વહે છે. માતાજીના મંદિર પાછળ ભૂદરજીનું મંદિર છે. તેની બાજુમાં પાંચેક પાળિયા ઊભા છે. આમાં સ્થાનકના કનકેશ્વરી માતાજીને ઉનેવાળ, બ્રાહ્મણ, આહિર, દરબાર અને મહારાષ્ટ્રના કાર્તિકર બ્રાહ્મણો કુળદેવી તરીકે પૂજે છે. પ્રભાસ ક્ષેત્રના કેટલાક પુરોહિતો પણ કનકાઈ માતાજીને કુળદેવી તરીકે પૂજે છે. કનકાઈ માતાજીના અન્ય મંદિરો અમરેલી જિલ્લામાં ચાંવડ, મહુવા પાસે તરેડ, સૂત્રાપાડામાં આહિરવાડામાં, સૂત્રાપાડા પાસે વડોદરા અને ભરૂચ પાસે શુક્લ તીર્થમાં આવેલા છે. આ કનકાઈ મંદિરમાં ચૈત્ર માસની નવરાત્રીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે.
કનકાઈ એ કનકસેન રાજાનું રાજ્ય હતું અને કનકાઈ મહિષાસુર મર્દિની, મહિષાસુર મર્દિની એટલે સિંહાસની, મહિષાસુર મર્દિની સિંહાસની ખડગીની શાકાલી વરદાયિની ભવતુ મે કલ્યાણદાત્રી શિવા. આપ મૂર્તિની અંદર જોશો તો માતાજીને ષડભુજા છે, છ ભુજા છે. એ ષડભુજાની અંદર તમે જુઓ અલગ અલગ એના આયુધો છે અને એનો છેલ્લા જે આ મહિષાસુરને માર્યો એ પાડો અને મહિષાસુરનું સ્થાન તમે માતાજીની મૂર્તિની અંદર પ્રત્યક્ષ જોઈ શકો છો. એવું અદ્ભુત, પવિત્ર, રમણીય અને ઉર્જાવંતું સ્થાન ગીર અને ગીરની અંદરનું આ કનકાઈ માતાનું મંદિર છે.
આ સ્થાનકમાં મંદિરોની ઉપરના ભાગમાં મોટું મેદાન આવેલું છે. તેમાં બે બાજુ ફરતી ધર્મશાળાઓ બાંધવામાં આવેલ છે. ઘણા સમય પહેલા મંદિરની જાળવણી માટે ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી, જેના પ્રયત્નોથી મંદિરમાં રાત્રિ રોકાણ માટે રહેવાની સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ સ્થળના દર્શને આવેલ યાત્રિકોને સાંજના છ વાગ્યા પછી હિંસક પ્રાણીઓના ડરથી જગ્યામાં રોકી દેવામાં આવે છે. આમ આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જેથી કુદરતના ખોળે આળોટવા એક વખત તમામ ભક્તોએ દર્શને અચૂક આવવું જોઈએ. રાકેશ આહિર, ભક્તિ સંદેશ, સંદેશ ન્યૂઝ, ગીર સોમનાથ.
ભક્તિ સંદેશની આજની યાત્રામાં આગળ જણાવીશું શાલિગ્રામના પૂજનનો મહિમા. ભગવાન વિષ્ણુનું સ્વરૂપ કહેવાતા શાલિગ્રામની કેવી રીતે પૂજા કરવી જોઈએ, તેનાથી કેવા ફળની પ્રાપ્તિ થાય છે, જાણીશું શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી. એ પહેલા લઈશું નાનકડો વિરામ.